રાજકોટ આગના પડઘા શહેરમાં. શહેરમાં ચાલતા ગેમ ઝોન પર સેફ્ટી ચેકિંગ હાથ ધરાયું. રાજકોટની ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકા કમિશનર દિલીપ રાણા દ્વારા મહત્વની બેઠક યોજવામાં આવી. ચાર અલગ અલગ વિભાગ સાથે રાખી જોઈન્ટ ટીમ બનાવી શહેરના કુલ 8થી 9 જેટલા ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધરાયું. હાથ ધરવામાં આવેલા ચેકિંગમાં તમામ ફાયરના નિયમ અનુસાર આવ્યા હોવાનું સામે. જોકે એક એડવેન્ચર પાર્કમાં ફાયરની કોઈ સેફ્ટી ન હોય તો સીલ કરીને કાર્યવાહી હાથ ધરાઈ છે.
રાજકોટની જે ઘટના બાદ અત્યારે હાલમાં વડોદરા ફાયર સર્વિસ ટીમ બે ટીમોને સ્ટેન્ડ બાય કરી તાત્કાલિક ધોરણે દરેક જગ્યાએ આપણે અગાઉથી પહેલાંથી જ પ્લાનિંગ.
જોકે તમામ ગેમ ઝોનમાં સેફ્ટીના સાધનો હોવા છતાં સરકારની નવી ગાઈડલાઈન નહીં આવે ત્યાં સુધી તે બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. અહીં મહત્વનું છે કે જે તે શહેરમાં ઘટના બને તેના પડઘા સમય પૂરતા અન્ય શહેરોમાં પડે છે, પછી પાછી સ્થિતિ એવી જ હતી ને એવી જ રહી જાય છે કે પછી નિયમ કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય પછી કાર્યવાહી કરવી.
રાજકોટની જે ઘટના બાદ અત્યારે હાલમાં વડોદરા ફાયર સર્વિસ ટીમ બે ટીમોને સ્ટેન્ડ બાય કરી તાત્કાલિક ધોરણે દરેક જગ્યાએ આપણે અગાઉથી પહેલાંથી જ પ્લાનિંગ પ્રમાણે અને નોર્મ્સ પ્રમાણે જ આપણે દરેક જગ્યાએ ફાયર સિસ્ટમ સેફ્ટી સુરક્ષાના ધોરણે જે પણ પ્રકારની એ લોકોને સૂચનો અને કાર્યરત કરાવ્યા બાદ જ તેમને આ જે પણ એક્ટિવિટીઝ ગેમ ઝોનની છે જે ઓપન કરવાની પરવાનગી આપેલી છે. અને તે છતાં પણ અત્યારે જે ઘટના બની એના અનુસંધાનમાં રીચેકિંગ માટે અમારા સીએફઓ સાહેબ શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબના આદેશ અનુસાર સ્થળ તપાસ ઉપર રીચેક કરીને તેનો તો ડેલી તેમનો રિપોર્ટ તૈયાર કરી, ફાયર ઇન્વેસ્ટિગેશનનો રિપોર્ટ તૈયાર કરી સબમિટ કરાવવાનું જણાવ્યું છે. તે પ્રમાણે અત્યારે હાલમાં બંને ટીમ અલગ અલગ ઝોન વાઇઝ બે ટીમોને રવાના કરી છે.
પ્રાથમિક દ્રષ્ટિએ આપણે જે જગ્યા પર ઊભા છે ત્યાં આપને શું લાગ્યા, શું કયા કયા લૂપહોલ આપને લાગ્યા છે?
રૂફોલ નથી, એકચ્યુઅલી ફાયર સિસ્ટમ્સને જે પણ નોર્મ્સ અમે જે એમને દર્શાવ્યા છે તે એક્સટિંગ્વિશર્સથી માંડીને અહીંયા એ લોકો પાસે બધું સ્ટેન્ડ બાય છે જ. ઇલેક્ટ્રિકનું ને એને જે અમારો ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ આપણી પાસે આવેલું છે એ લોકો તપાસ કરશે અને બીજા ડિપાર્ટમેન્ટ્સને પણ જે જે નોર્મ્સ પ્રમાણે એમણે જે પણ મંજૂરીઓ મેળવેલી છે તે નોર્મ્સ પ્રમાણે રીચેકિંગ કરવા માટેનું પ્લાનિંગ અત્યારે હાથ ધર્યું છે.